ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. સ્વામિનાથન આયોગ મુજબ ભાવ મેળવવા માટે અને એમએસપી ગેરંટી માટે તેર ફેબ્રુઆરી દિલ્હી કિસાન આંદોલન. ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. કર્જ મુક્તિ અને યોગ્ય ભાવ માટે તેર ફેબ્રુઆરી કિસાન આંદોલનમાં ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. હવે આપણે ખેડૂતોએ જાગૃત બની યોગ્ય ભાવ મેળવવા માટે સ્વામિનાથન આયોગ મુજબના સી ટુ ફિફ્ટી મુજબના ભાવ મેળવવા અને એમએસપી ની ગેરંટી સાથે ભાવ મેળવવા આંદોલન કરવું જરૂરી હોય. તેર ફેબ્રુઆરી ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. પંજાબ હરિયાણાના ખેડૂતો ટ્રેક્ટરો લઈ અને નીકળી ગયા છે, તો આપણે પણ આપણી રીતે ગુજરાતના ખેડૂતોએ જાગૃત બની અને દિલ્હી તેર તારીખે પહોંચવાની તૈયારી કરવી જોઈએ. ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. તેર ફેબ્રુઆરી, તેર ફેબ્રુઆરી હું જવાનો છું, આપ પણ ત્યાં પધારો. સ્વામિનાથન આયોગ મુજબના ગેરંટી સાથેના એમએસપી ગેરંટી સાથેના ભાવ મેળવવા માટે અને કર્જ મુક્તિના આંદોલનમાં ચાલો દિલ્હી, ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. ખેડૂતો નીકળી પડ્યા છે ટ્રેક્ટરો લઈ અને ત્યારે આપણે પણ જે સાધન મળે તેમાં આપણે દિલ્હી પહોંચવું જરૂરી હોય, આપણું ખેડૂતોનું આંદોલન હોય. ચાલો દિલ્હી, ચાલો દિલ્હી. તમે માનો છો કે આપણને યોગ્ય ભાવ મળવા જ જોઈએ? તમને આ વર્ષે કપાસમાં ભાવ યોગ્ય મળ્યા? ડુંગળીમાં ભાવ મળ્યા? એરંડામાં તમને યોગ્ય ભાવ મળ્યા કે ના મળ્યા? કોમેન્ટમાં જણાવશો. શું આપણે ગુજરાતના ખેડૂતોએ પંજાબ અને હરિયાણાના ખેડૂતોની માફક લડવું પડે, હા કે ના? તમે જણાવો. આપણને યોગ્ય ભાવ મળવા જોઈએ કે ના મળવા જોઈએ? અને યોગ્ય ભાવ મળ્યા વગર શું આપણે સુખી અને સમૃદ્ધ થઈ શકીએ તેમ છીએ? ખરેખર જો તમે ઈચ્છતા હોય કે આપણને યોગ્ય ભાવ મળવા જોઈએ તો દરેક ખેડૂત મિત્રોએ દિલ્હી આવવું જોઈએ અને જે ના આવી શકે તેને ઘરે બેઠા પણ સહકારમાં ઊભું રહેવું જોઈએ.